તો ફરીવાર સુરત કતારગામ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. તો કે કહી શકાય કે યુવકને માર મારવામાં આવ્યો છે. ત્રણ અસામાજિક તત્વોએ યુવકને માર મારી ઘાયલ કર્યો છે. આંબા તલાવડી વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બનતા નજરે પડ્યા છે. ઘાયલ યુવકને સારવાર માટે હાલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. કતારગામ પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. તો કહી શકાય છે સુરતમાં કહી શકાય કે અસામાજિક તત્વો બેફામ બનતા નજરે પડ્યા છે. આંબા તલાવડી વિસ્તારની ઘટના છે. ઘાયલ યુવકને હાલ સારવારથી ખસેડવામાં આવ્યો છે. તો અસામાજિક તત્વોનો આતંક સુરતમાં જોવા મળે. સુરત કતારગામ વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. જાણે કે પોલીસનો ડર જ ના હોય તેમ ખુલ્લે આમ માર મારવાની ઘટનાઓ બનતી રહી છે. ત્યારે ફરી એકવાર અસામાજિક તત્વો બેફામ બનતા નજરે પડ્યા છે. આ અસામાજિક તત્વોએ એક યુવકને ઢોર માર માર્યો છે, જેના કારણે તે ઈજાગ્રસ્ત થયો છે. તેને સારવાર અર્થે પણ ખસેડવામાં આવ્યો છે અને હાલ તો આ ત્રણ અસામાજિક તત્વોમાં પોલીસે એકની તો ધરપકડ કરી છે. સુરત કતારગામ વિસ્તારના આ ઘટના છે, જ્યાં અસામાજિક તત્વો બેફામ બનતા જોવા મળ્યા છે અને જાણે કે પોલીસનો ડર ન રહ્યો હોય, કાયદાનો ડર ન રહ્યો હોય તેમ ખુલ્લે આમ એક યુવકને માર મારે છે અને કહી શકાય કે પોલીસે આ બાબતે એકની ધરપકડ છે, બે હજુ ફરાર છે. તે શું આ બે આરોપીઓ ક્યારે પકડાશે તે પણ જોવાનું છે. અને આવી ખુલ્લેઆમ જાહેરમાં કહેવાય અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે તે પણ હવે કહી શકાય ચર્ચાનો વિષય બન્યો, કારણ કે પોલીસ એક તરફ પોલીસ પેટ્રોલિંગ પણ કરી છે, પોલીસની કાર્યવાહી છે, છતાં પણ આવા અસામાજિક તત્વો બેફામ બનતા નજરે પડે. એમાં એક આરોપી હાલ જોઈ શકાય છે, ટીવી સ્ક્રીન પર તમે જોઈ શકો છો, તે બેફામ અસામાજિક એક તત્વોને હાલ કહેવાય કે પોલીસે ધરપકડ કરી છે અને બીજા બે અન્ય ફરાર પણ થયા છે. તો સુરતમાં કહી શકાય કે અસામાજિક તત્વો બેફામ બનતા નજરે પડી રહ્યા છે અને આ આ શખ્સ તમે ટીવી પર સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે જ અસામાજિક તત્વોમાં ત્રણ પૈકી આ એક હતો જેણે યુવકને ઢોર માર માર્યો છે, જેમાં તે ઘાયલ થયો છે. તેને હાલ તો સારવાર મળી રહી છે, પરંતુ શું આવા અસામાજિક તત્વો સામે લગામ લેવાશે કે નહીં તે પણ હવે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે પોલીસની કામગીરી ક્યાંક ઢીલી પડતી હોય તેવું પણ લાગી રહ્યું છે. શું સુરતમાં એક તરફ સરેજામ ચારસો રૂપિયામાં હત્યા થઈ રહી છે તો બીજી તરફ આવા અસામાજિક તત્વો ઢોર માર મારી રહ્યા છે. તો શું કહી શકાય કે આ વખતે પોલીસ અસામાજિક તત્વો સામે કેવી કાર્યવાહી કરશે તે પણ હવે જોવાનું રહ્યું. હવે આ બાબતે પોલીસ શું કહી રહી છે આ આ ત્રણ આ સામાજિક તત્વો વિશે, ચાલો તેમને પણ સાંભળીએ.
ગઈ તારીખ પચીસ માર્ચના રોજ સાંજના સમયે કતારગામ વિસ્તારમાં આવેલ આંબા તલાવડી વિસ્તારના નાયરા પેટ્રોલ પંપ ઉપર એક બોલાચાલીનો બનાવ બનેલો, જેના અનુસંધાને આ કામના ફરિયાદીના કાકાના દીકરાને આરોપીઓ અનિકેત નાયકા તથા મેહુલ મહેશ રાઠોડ નામના આરોપીઓએ અન્ય એક સગીરની મદદગારીથી આંબા તલાવડી શૌચાલય પાસે બોલાચાલી કરી છરી અને ગુપ્તી જેવા હથિયારથી ઈજાઓ પહોંચાડતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છવ્વીસ વગેરે મુજબ ગુનો રજીસ્ટર કરેલ છે અને પોલીસ દ્વારા આખા ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓ તથા સગીરને હસ્તગત કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. હાલ જે પ્રાથમિક ખરાઈ કરી છે એમાં પકડાયેલ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી, તેમ છતાં આ દિશામાં યોગ્ય તપાસ કરવામાં આવશે.